Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
વરસાદમાં ખાવાની મજા આવે એવા એકદમ ટેસ્ટી ભરેલા મરચાના ભજીયા. ભરેલા મરચાના ભજીયા તો તમે 100 વાર બનાવ્યા હશે, પણ આજે એકદમ ટેસ્ટી અને ચટપટા બિલકુલ નવી રીતે મસાલો તૈયાર કરી અને ભરેલા મરચાના ભજીયાને એકદમ નવી રીતે બનાવવાના છીએ. આ રીતે તૈયાર થયેલા bhajiya તમને બહુ જ ભાવશે, બનાવવામાં પણ એકદમ સહેલા પડશે અને સ્વાદમાં તો એટલા સરસ બનશે કે તમે વારંવાર બનાવશો. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ટેસ્ટી, બહારથી ક્રિસ્પી, ખાવામાં સુપર ટેસ્ટી, બિલકુલ તેલ ના રહે એવા મસ્ત મજાના ભરેલા મરચાના ભજીયા બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને મસ્ત મસાલેદાર ભરેલા મરચાના ભજીયા બનાવવા માટે અહીંયા મેં લીધા છે 250 ગ્રામ જેટલા ભાવનગરી મરચાં. ભાવનગરી મરચાં પ્રમાણમાં થોડા ઓછા તીખા હોય છે અને થોડા મોટી સાઇઝના પણ આવતા હોય છે, તો આ મરચાંમાંથી ભરેલા મરચાંના ભજીયા એકદમ સરસ બને છે. હવે અહીંયા મેં મરચાંને સારી રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. હવે ભરેલા મરચાંના ભજીયા બનાવવા આપણે મરચાંનો થોડો ઉપરનો ભાગ કાપી અને અંદરથી આ રીતે નસોનો અને બીનો ભાગ આપણે કાઢી લેશું. કેમ કે આપણે આ મરચાંને ભરવાના છે, તો મરચાંને અંદરથી આ રીતે ખાલી કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બીનો અને નસોનો ભાગ કાઢી મરચાંને તૈયાર કરી લીધું છે. તો બિલકુલ આ જ રીતે આપણે બધા જ મરચાંને તૈયાર કરી લેવાના છે. આજે આપણે આ ભજીયાને થોડી અલગ રીતે બનાવવાના છીએ, પણ આ વીડિયો જોતા જોતા તમે મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમે કયા કયા ભજીયા બનાવો છો અને એને કેવી રીતે બનાવો છો. બધા જ મરચાંને મેં સારી રીતે બી અને નસોનો ભાગ કાઢી તૈયાર કરી લીધા. તો હવે આપણે મરચાંની અંદર ભરવાનો મસાલો બનાવીએ, જેના માટે આપણે મિક્સર જારમાં અડધા કપ જેટલા ભાવનગરી ગાંઠિયા લેશું. સાથે આપણે અડધા કપ જેટલા શેકેલા શીંગના દાણા લેશું. 10થી 15 કળી જેટલું આપણે લસણ લેવાનું છે. લસણનો સ્વાદ આ ભજીયામાં એકદમ સરસ લાગશે, તો તમે જરૂરથી ઉમેરજો. હવે 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 2 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર. તો મેં અહીંયા કશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. સાથે 1/4 ટીસ્પૂન કરતાં થોડું ઉપર હળદર પાવડર ઉમેરી દઈશું અને હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું. તો ગાંઠિયામાં પણ મીઠું હોય છે, એટલે મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. હવે 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી બધી જ વસ્તુને ક્રશ કરી લેશું. તો મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી બધી જ વસ્તુને આપણે ક્રશ કરવાની છે.
અચ્છા, આ મસાલાને અત્યારે મેં ગાંઠિયા અને શીંગના દાણા સાથે બનાવ્યો છે. તમે ચાહો તો તમે ખાટા મીઠા ચવાણા સાથે પણ બનાવી શકો છો. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ તૈયાર કરેલા મસાલામાં ઉમેરીશું અને મસાલામાં ખાટો મીઠો સ્વાદ આપવા માટે 2 મોટી સાઇઝના લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે 1/4 કપ જેટલા લીલા ધાણા ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, બધી જ વસ્તુને મેં સારી રીતે મિક્સ કરી લીધી છે અને લીંબુનો રસ અને તેલના કારણે મસાલામાં થોડુંક બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો આપણો એકદમ પરફેક્ટ ટેસ્ટી ચટાકેદાર મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે બસ તૈયાર થયેલા મસાલાને આપણે મરચાંમાં ભરી દઈશું. તો આ રીતે આપણે મરચાંને લેશું અને છેક નીચેનો ભાગ હોય મરચાંનો ત્યાં સુધી આપણે આ રીતે સરસ દબાવી દબાવી અને મસાલાને ભરવાનો છે. તો મેં જેમ તમને કહ્યું એમ મેં આ મસાલાને અત્યારે ગાંઠિયા અને શિંગદાણા સાથે બનાવ્યો, એમ તમે ચવાણા સાથે બનાવી શકો. તમે મરચાંની અંદર બટેટાનો એકદમ ટેસ્ટી ચટપટો મસાલો તૈયાર કરીને એ ભરીને અને બિલકુલ આ જ રીતે બટેટાના મસાલા સાથે પણ આ ભજીયાને તૈયાર કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં એક મરચાંને ભરી લીધું છે. તો બસ બિલકુલ આ જ પ્રમાણે બધા જ મરચાંને આપણે ભરીને તૈયાર કરી લેશું. તો આજે આપણે bhajiya બનાવીએ છીએ એમાં મસાલાની ફ્લેવર બહુ સારી એવી આવશે, એટલે મરચાંની અંદર મસાલો તમારે એકદમ સારી રીતે ભરીને તૈયાર કરવાના છે મરચાંને. તો તમે જોઈ શકો છો, બધા જ મરચાંને મેં એકદમ સારી રીતે ભરી લીધા છે. તો હવે bhajiya બનાવવા માટે આપણે આ મરચાંના કટ કરવાના છે. તો તમે ડાયરેક્ટ પણ આ રીતે ભરેલા મરચાંના ભજીયા બનાવી શકો છો, પણ આજે મેં તમને કહ્યું ને આપણે એકદમ સહેલી રીતે ભજીયાને તૈયાર કરીશું. જેના માટે આપણે એક મરચાંને ચોપિંગ બોર્ડ પર લઈ લેશું. કોઈ ધારવાળી ચાકુથી આ રીતે આપણે મરચાંને કટ કરી લેશું. તો તમને ભજીયાનું જેવડું પીસ જોવે એ રીતે તમારે મરચાંને કટ કરવાના. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે હું મીડિયમ સાઇઝના મરચાંના ટુકડા કરી રહી છું. તો આપણે બધા જ મરચાંના આ રીતે કટ કરી અને bhajiya બનાવવા માટે તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સારી રીતે બધા જ મરચાંને સમારી લીધા છે અને સમારેલા મરચાં મસાલાથી ભરપૂર અને એકદમ સરસ દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો ચાલો હવે આ તૈયાર કરેલા મસાલેદાર મરચાંમાંથી આપણે bhajiya તૈયાર કરીએ. તો bhajiya બનાવવા માટે આપણે બેટર બનાવી લેશું. ચણાના લોટનું બેટર બનાવવા એક બાઉલમાં 1 કપ જેટલો ચણાનો લોટ લઈ લેશું. તો bhajiya આપણા બિલકુલ ભજીયામાં તેલ ના ભરાય અને બહારથી bhajiya એકદમ ક્રિસ્પી એવા લાગે એના માટે બેટર બનાવતા સમયે 2 ટેબલ સ્પૂન જેટલો હું ચોખાનો લોટ ઉમેરી દઈશ. સાથે 1 ચપટી જેટલો હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે એકદમ સારો એવો ભજીયામાં ટેસ્ટ આવે અને ભજીયાનો દેખાવ પણ સરસ લાગે ને એના માટે 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા પણ ઉમેરી દઈશું. તો લીલા ધાણા અને ચીલી ફ્લેક્સ બેટરમાં ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, પણ આનાથી ભજીયાનો ટેસ્ટ એકદમ સરસ લાગશે અને દેખાવ પણ સરસ લાગશે.
હવે થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને આપણે bhajiya માટે એકદમ પરફેક્ટ એવું બેટર બનાવી લેશું. આટલું બેટર બનાવવા માટે આપણે અડધા કપ જેટલું પાણી જોઈશે. પાણી તમારે થોડું થોડું કરીને ઉમેરવાનું અને આ રીતનું ચમચીમાંથી એકદમ ઇઝીલી નીચે પડે એવું મીડિયમ ઘટ બેટર તૈયાર કરવાનું. બેટર બની ગયું છે. હવે bhajiya બનાવતા પહેલાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ભજીયાના બેટરમાં ઉમેરી દઈશું, જેનાથી ભજીયામાં બિલકુલ તેલ નહીં ભરાય અને બહુ ટેસ્ટી બહારથી એકદમ ક્રિસ્પી એવા bhajiya તૈયાર થશે. તો હવે તેલને બેટર સાથે સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. હવે આપણે જે મસાલેદાર મરચાં છે એના રીતે આપણે બેટરમાં ઉમેરતા જશું અને એકદમ સારી રીતે બેટર સાથે મરચાંને કોટ કરી દઈશું. પછી ચમચીથી, કાંટા ચમચીથી કે પછી હાથની મદદથી તમને જે પણ રીતે ફાવે એ રીતે આપણે મરચાંના પીસને ઉપર લેતા જશું અને મીડિયમ ગરમ તેલમાં ઉમેરતા જશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે એકવારમાં કડાઈમાં જેટલા સમાય એટલા મરચાંના ભજીયાને ઉમેરી દઈશું. તો તમે આખા જે મરચાંના ભજીયા બનાવો એના કરતાં તમને આ રીતે ભરેલા મરચાંના ભજીયા બનાવવા એકદમ સહેલા લાગશે. તમે એકવાર આને ટ્રાય કરજો. તો બસ હવે આપણા bhajiya થોડા તેલમાં તળાઈને ઉપર આવે પછી આ રીતે આપણે એની સાઈડ પલટાવી દઈશું અને બંને બાજુથી હલકા ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું. તો ભજીયાની એક બેચને તળાતા લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. 3થી 4 મિનિટમાં તમે જોઈ શકો છો બહારથી સહેજ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને અંદરથી એકદમ સરસ આપણું મરચું કૂક થઈ અને મસ્ત મજાના bhajiya તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થયેલા ગરમા ગરમ ભરેલા મરચાંના એકદમ નવી રીતે તૈયાર થતા ભજીયાને આપણે આ રીતે તેલમાંથી કાઢી અને એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા મેં બિલકુલ આ જ રીતે બીજા bhajiya પણ બનાવી લીધા છે. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ગરમા ગરમ આપણા ભરેલા મરચાના ભજીયા તૈયાર થઈ ગયા છે. છે ને બનાવવા એકદમ સહેલા? તો તમે આ રીતે આ ભરેલા મરચાના ભજીયાની recipe ને જરૂર ટ્રાય કરજો. તૈયાર થયેલા ગરમા ગરમ ભજીયાને ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ કે ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરો, તમને બહુ જ ભાવશે. તો અહીંયા તમે જુઓ આપણા bhajiya કેટલા મસ્ત બન્યા છે. તો ક્યારે ટ્રાય કરો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ recipe ગમી હોય તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.